નમસ્તે, જય સિયારામ. હું યશોધરા પંડ્યા આજે નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટ દ્વારા 5 દિવસના સમર કેમ્પની વાત કરું છું. આજે તમે લોકો જોઈ રહ્યા છો કે મહિલાઓ જે મોબાઈલ અને પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરીને આપણી સંસ્કૃતિને, આપણા ધર્મને ક્યાંક ને ક્યાંક ખોવાઈ જતો, લુપ્ત થતો જોવા મળે છે. તો આજે આ સમર કેમ્પ છે એમાં બહેનોને અને દીકરીઓને ખાસ પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફથી આપણી સંસ્કૃતિ તરફ લઈ જવાનો પ્રયાસ કર્યો છે અને સાથે સાથે પોતાની શક્તિ, પોતાની સેલ્ફ ડિફેન્સ, એની અંદરની જે ઉર્જા છે, જેનું સત્વ છે, એને બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે. જેમાં દંડ, તલવાર, નિયુદ્ધ જેવા વગેરે શસ્ત્રોનું આપણે પ્રશિક્ષણ કરાવ્યું છે અને સાથે સાથે એને પોતાની શક્તિ તરફ લઈ જવાનો એક પ્રયાસ કર્યો છે. નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટ મહિલા સશક્તિકરણનું જ કામ કરે છે અને સાથે સાથે એવા રોજગાર કે જે ઋષિમુનિઓ હતા અને કુદરતી વસ્તુ હતી, તો આજના સમયને પણ બીમારી, બાળકોને 5 વર્ષથી લઈ અને બીમારીઓ આવે છે, તો એને પણ ધ્યાન રાખી અને રોજગાર ઊભો કરે છે. નારી શક્તિ ઉત્થાન મહિલાઓને ઘરેથી રોજગાર આપે છે અને એને સશક્ત કરે છે. તો આ કામ છે નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટનું, મહિલાઓને શારીરિક, આર્થિક અને રોજગાર અપાવવાનું કામ કરે છે. તો આ સંગઠનની સાથે જોડાવવું હોય કોઈને તો ચોક્કસ મારો સંપર્ક કરે. નમસ્તે, ધન્યવાદ.
જય શ્રી રામ. આજ રોજ નારી શક્તિ ઉત્થાન કેન્દ્ર દ્વારા અમે સમર કેમ્પનું આયોજન કરેલું હતું. તેમાં આજ રવિવારના રોજ અમે વિવિધતામાં એકતા એ નામે પ્રોગ્રામ રાખેલો, જેમાં અમે ગરબાનું આયોજન કરેલું, જેમાં ભારતના જેટલા રાજ્યો છે તે બધાના પોશાક પહેરીને બધી દીકરીઓ આવેલી અને બધાએ ગરબામાં ભાગ લીધો અને બધાએ આનંદ માણ્યો.
જય શ્રી રામ. હું નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટમાંથી બોલું છું. અમે 5 દિવસ સમર કેમ્પનું આયોજન કરેલું, જેમાં બાળકોને અલગ અલગ રમતો, તલવારબાજી, કરાટે, નિયુત આદિ વગેરે ઘણી બધી રમતો મહિલાઓને, બાળકોને બધાને શીખવાડી અને આજે છે ચોથા દિવસે અમે વિવિધતામાં એકતા માટે અલગ અલગ રાજ્યનો પહેરવેશ પહેરી અને રાસ ગરબાનું આયોજન કરેલ છે.
જય શ્રી રામ. હું રાજકોટથી અહીંયા સાવરકુંડલા સમર કેમ્પમાં આવેલી છું. 5 દિવસનું અહીં આયોજન છે. એમાં ચોથા દિવસે અમે બધાને વિવિધતામાં એકતા એવી રીતે પોશાક પહેરવામાં આવ્યો હતો. એમાં ગરબાનું ને એવું બધું હતું. અને અહીંયા સમર કેમ્પમાં પાંચે પાંચ દિવસ બધાને અલગ અલગ પ્રેક્ટિસ રાખવામાં આવી હતી. કોકને દંડ, તલવાર, એવી રીતે કરાટે, એવી રીતે બધાને પ્રેક્ટિસ કરાવી. ચોથા દિવસે બધું દેખાડવાનું હતું અને બધા અલગ અલગ રીતે બધાએ એની પ્રેક્ટિસ જે કરેલી હતી તે દેખાડવામાં આવી હતી અને અહીંયા ખૂબ મજા આવી સમર કેમ્પમાં. જય શ્રી રામ.
જય શ્રી રામ. હું ઉનાથી અહીંયા સાવરકુંડલા આવેલી છું સમર કેમ્પમાં ભાગ લેવા. આ 5 દિવસનો પ્રોગ્રામ છે. તેમાં ચોથા દિવસે વિવિધતામાં એકતા કરીને એક પ્રોગ્રામ હતો. તેમાં બધી જ દીકરીઓ, માતાઓને અલગ અલગ રાજ્યોના પોશાક પહેરીને ગરબા રમાડવામાં આવે છે. આમાં આપણને લાઠી, તલવાર, યુદ્ધ એવા ઘણી પ્રવૃત્તિઓ આપણને શીખવાડવામાં આવે છે.